ડભોઈ શ્રી શનિદેવ મંદિરે નવા વર્ષની તિથિ તોરણ કેલેન્ડરનું વિતરણ. છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસે ચોસઠમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ગુજરાતના વડોદરા જિલ્લાના ડભોઈ સ્થિત શ્રી શનિદેવ મંદિર ખાતે નવા વર્ષની તિથિ તોરણવાળું કેલેન્ડર વિતરણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં દર્ભાવતી નગરીના ધારાસભ્ય શૈલેષ સોટા, શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ વિનોદ સોલંકી, બ્રહ્મ સમાજના gujarat પ્રદેશ અધ્યક્ષ મીનાબેન મહેતા, નરેશભાઈ સોલંકી, વોર્ડ નંબર એકના શ્રી શનિદેવ મંદિરના કાર્યકર્તાઓ મહેન્દ્રભાઈ રાઠોડ, વિમલાબેન પટેલ, પ્રમોદભાઈ કુશવાહા, સોનુભાઈ કુશવાહા સહિત અનેક કાર્યકર્તાઓ હાજર રહ્યા. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે કેલેન્ડરનું વિતરણ કરવામાં આવ્યું. શ્રી શનિદેવ મંદિર તરફથી કુલ બાર હજાર કોપીઓનું વિતરણ થયું હોવાનું જણાવાયું હતું. આ ઉપરાંત આવનાર છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ શ્રી શનિદેવ મંદિરે ચોસઠમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું છે. મહોત્સવ દરમિયાન આખો દિવસ સત્સંગ, હવન, પૂજાપાઠ યોજાશે. તેમજ સાંજે છ વાગ્યે ભવ્ય ભંડારાનું આયોજન રહેશે, જેમાં પાંચ હજારથી વધુ ભક્તો મહાપ્રસાદનો લાભ લઈ શકશે. આ પાવન અવસરને સફળ બનાવવા માટે તમામ કાર્યકર્તાઓ જોડાયા છે. કાર્યક્રમમાં મહાકાલ ભૈરવ અખાડા સંઘના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ સુનિલભાઈ સોનવાણી, મધુભાઈ ડુગણા, ડોક્ટર સિગ્નલ સોલંકી, દિનેશભાઈ પરમાર તેમજ સાધુ સંતોની હાજરી રહેવાની છે.